નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ અંબિકા ટાઉનશીપમાં ત્રણ વ્યક્તિઓને સાત આરોપીઓ ધોકા લઈ બેટ મારતા હોવાના વિડીયો વાયરલ થતા પોલીસ હરકતમાં આવી. વિડીયો પરથી આરોપીને શોધી કાઢી આરોપીઓની બરોબર સરભરા કરવામાં આવી. સમગ્ર ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય તેમ દરરોજ લૂંટ, મારામારી, અપહરણ કરવું, જાહેરમાં હથિયાર લઈ ફરવું, રોફ જમાવો, જાહેરમાં નિર્દોષ લઈને માર, નિર્દોષ લોકોને માર મારવો, જાહેરમાં દારૂ પી લવારા કરવા, બેન દીકરીઓ માતાઓની ઉપસ્થિતિમાં અપશબ્દો બોલવા સહિતના બનાવોમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ખાખીનો કોઈ ખોફ ના હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ અંબિકાનગર ટાઉનશીપમાં 2થી 3 વ્યક્તિઓ ઉપર 6થી 7 વ્યક્તિઓ ધોકા, બેટ, ફટકા લઈ તૂટી પડ્યા હતા. આ વિડીયો વાયરલ થતાં ડિંડોલી પોલીસ હરકતમાં આવી હતી. વિડીયોના આધારે આરોપીઓને શોધી કાઢવામાં આવ્યા હતા. આરોપીઓની અટક કરી પોલીસ સ્ટેશનમાં લઈ જઈ બરોબર સરભરા કરવામાં આવી હતી. આરોપીઓને અંબિકા ટાઉનશીપમાં લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા લુખ્ખાઓમાં ભયની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે આજે માર મારનાર આરોપીઓ છે તે તમામે તમામ આરોપીને અંબિકા ટાઉનશીપમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમના દ્વારા મારામારી કરવામાં આવી હતી. ત્યારે તેમને ત્યાં લઈ જવામાં આવતા મોટી સંખ્યાની અંદર અંબિકા ટાઉનશીપની અંદર જે રહેતા લોકો છે તેઓ નીચે આવી ગયા હતા અને તેઓ આરોપીને જોવા માટે થઈ એકત્ર થઈ ગયા હતા અને તેઓએ પોલીસને અભિનંદન પાઠવ્યા હતા.